હલો.
હા બોલો.
એ રાજકોટથી પ્રતિકભાઈ ચંદારાણા બોલું છું.
હા જી બોલો બોલો.
મેં કીધું તમે અમારા ગુરુ જલારામ બાપા વિશે એટલી બધી હદે બોલ્યા, યોગ્ય વાત?
ના, એટલે મેં વાંચેલી હતી ને એ વાત મેં રજૂ કરી છે. એમાં જલારામ બાપાના મહિમા વિશે વાત મારે કરેલી છે કે બાપા દ્વારા સદાવ્રત ચાલે છે અને અયોધ્યામાં થાળ પણ ભગવાન થાય છે.
હા. મેં કોઈ તમારા સ્વામીના ધર્મ વિશે કે સ્વામી વિશે મેં બોલ્યા હી કોઈ દી? મારો સમાજ કોઈ બોલ્યો છે?
ના, અમે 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 ક્યાં અમે ક્યાં બોલ્યા છીએ?
હા, તો એ તમે અમારા જલારામ બાપા વિશે એટલું બધું બોલ્યા.
આટલું બધું કઈ બોલ્યા નથી સાહેબ. એમાં જે પુસ્તકમાં જે લખેલું હતું ને સારાંશ મેં ખાલી આપેલો છે. એ બંને સંપ્રદાય બહુ નજીક છે અને બહુ સાથે જોડાયેલા છે, પરસ્પર હેત છે ને આત્મીયતાનો નાતો છે. હું તમને વોટ્સઅપ કરી આપીશ. લખાણ જે છે ને આપની બુક જ છે, જલારામ બાપાની બુક મોકલી આપું, વોટ્સઅપ કરી આપું છું.
હમ. એમને અમારા અમારા રઘુવંશી સમાજનો એકય વ્યક્તિ ક્યારે તમારા સમાજ વિશે કે તમારા સ્વામી વિશે કે તમારા ધર્મ, તમારા જેવા અમુક એવા સ્વામી છે કે શોષણ હોત કરે છે, બરોબર?
હા.
પોસ્કો દાખલ થઈ છે, છોતેર થઈ છે, એવું તો નથી કરતા ને?
હમ
હે
હમ
છે ને દાખલા તમારા સ્વામીના સામે અમુક વ્યક્તિના?
હમ.